નડિયાદમાં બંધ થયેલી સિટી બસ સેવા પુનઃ શરૂ કરવાની માંગ પશ્ચિમ નાગરિક સમિતિએ શહેરમાં નવ જગ્યાએ સિટી બસ સેવા ફરી કરો ના ભિત ચિત્રો દોર્યા છે નડિયાદ મહાનગરપાલિકા થયા બાદ સીટી બસ સેવા માટે રાજ્ય સરકારે બત્રીસ સીએનજી બસો મંજૂર કરી હતી મહાનગરપાલિકાના શરૂઆતના તબક્કામાં માત્ર ચાર બસો શહેરમાં ફરતી હતી તે સેવા પણ સાઠ દિવસમાં બંધ થઈ ગઈ છે જે એજન્સી દ્વારા બસ સેવા શરૂ થઈ હતી તેનો કોન્ટ્રાક્ટ રદ થઈ ગયો છે એજન્સીએ ડ્રાઈવર કંડક્ટરનો બે મહિનાનો પગાર પણ ચૂકવ્યો નથી બસ સેવા બંધ રહેતા શહેરીજનોને અમુક જગ્યાએ જવા માટે રિક્ષામાં ડબલ ભાડા આપવા પડે છે પશ્ચિમ નાગરિક દ્વારા દ્વારા આ મામલે શરૂઆતમાં આવેદન કલેક્ટર અને કોર્પોરેશનના કમિશનરને આપ્યું હતું ગાંધીનગર ખાતે પણ લેખિત રજૂઆત કરાઈ હતી આ મામલે કોઈ નિર્ણય ન આવતા ફરી એકવાર પશ્ચિમ નાગરિક સમિતિએ સિટી બસ સેવા શરૂ કરો ના ભીત ચિત્રો દોરી વિરોધ કર્યો હતો હું નરેન્દ્રભાઈ નકુમ પ્રમુખ નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ આજે હું આપના માધ્યમથી એ વાત કરવા માગું છું કે નડિયાદમાં સરકાશમાંથી બત્રીસ સીએનજી બસો મંજૂર થઈને આવેલી છે આ મંજૂરીને બે વર્ષ કરતાં પણ વધારે સમય વીતી ગયો છે અને અમોએ તંત્રનું ધ્યાન દોર્યું છે નવા કમિશનર સાહેબ આવ્યા એમનું પણ ધ્યાન દોરેલું છે પણ હજુ કંઈ સિટી બસ શરૂ થવાના કોઈ આંધણ લાગતા નથી આ સંજોગોમાં અમે લોક લોકમત કેળવવા માટે શહેરમાં દસ જગ્યાએ ચિત્ર દોર્યા છે એમાં એવું લખ્યું છે કે સિટી બસ ચાલુ કરો નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની માગણી આ રીતે અમે ધીરે ધીરે લોકમત કેળવી રહ્યા છીએ અને અમે મહાનગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે જો ઝડપથી આ સિટી બસો ચાલુ કરવામાં નહીં આવે તો અમારે લોક આંદોલન કરવાની ફરજ પડશે